તો કલ્યાણપુર તાલુકામાં પણ હેલિકોપ્ટરથી 11 લોકોનું રેસ્ક્યૂ હાથ ધરવામાં આવ્યું છે. સતત વરસાદના કારણે તેને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ત્યારે 3 ગ્રામ્ય વિસ્તારોમાં 11 લોકો પાણીમાં ફસાઈ ગયા હતા, જે લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે. કેશવપુર, ટંકારીયા અને પાનેલી ગામે લોકો ફસાઈ ગયેલા હતા. ફસાયેલા તમામ 11 જેટલા લોકોનું રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, દ્વારકાના કલ્યાણપુરા તાલુકાના આ દ્રશ્યો છે કે જે લોકો સતત પાણીમાં ફસાઈ ગયા હતા તે લોકોનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યૂ હાથ ધરવામાં આવ્યું છે. કેશવપુરા, ટંકારીયા અને પાનેલી ગામે જે રીતે પાણી ભરાઈ ગયા છે, લોકોને જીવના જોખમ થાય તે પ્રકારની અહીંયા પરિસ્થિતિ સર્જાઈ છે અને તે લોકોનું રેસ્ક્યૂ કરવા માટે હેલિકોપ્ટરની મદદ લેવામાં આવી હતી. 3 જેટલા ગ્રામ્ય વિસ્તારોમાં 11 લોકો પાણીમાં ફસાઈ ગયા હતા, જે લોકોનું રેસ્ક્યૂ હાથ ધરવામાં આવ્યું.